આ બાજુ લઈ જા. હે, આપણે ત્રી વર્ષે ભણવાનું કહીએ તો ભણવું ન હોય, ધંધે વળગવાનું કહીએ તો ધંધે વળગવું ન હોય. પાછા શું કહે કે એકાદ એકર બાપાની ઉડાડી નાખી એમ ઘટતા તો. ત્યારે એકાસી વર્ષની ઉંમરે રેકડી લઈ અને ભંગારનો ધંધો કરીને ગુજરાન ચલાવતા હોય. ખરેખર જયારે નીકળતા આવતા જતા ક્યાંય નજર પડે ને તો આવા લોકોને મદદ કરાય. પાણી પાણી પીવું છે જયમાં તમે કઈ?
બરાબર.
તમારા પાસેથી એક સંદેશો બધા આજની યુવા જનરેશન ને લેવા જેવો છે કે બાપાની ડાયરેક્ટ આપણને સંપત્તિ કે સત્તા મળી ગઈ હોય તૈયાર માથે, એટલે કોઈને કઈ કામ કરવું નથી. હે,
આમાં તો ઝઘડા કરવા જ પડે.
એકાસી વર્ષ થયા ને તમારા?
એકાસી વર્ષ, એસી વર્ષ.
એકાસી વર્ષ હાથ પગ હાલી જાય?
હવે જ જાય છે ને.
અરે ધરા ધરા રકાડવા પડે કે હાલી જાય?
છોકરો આવ્યો હોય. ના ના,
એ સમય અકાવડાવે.
તમે તમે સમજો છો ને, તમે અપાવો. ન થાય તો,
એટલે અમને ખરેખર તમારા જેવા દાદા ઉપર ગર્વ છે,
હા, ન થાય તો એ કરવું પડે.
ગર્વ છે અમને તમારા ઉપર કે તમે એને ખરેખર મદદ કરવી હોય ને, લોકો ગોતતા હોય કે યોગ્ય પાત્રને મદદ કરો. આપણે કહીએ ને યોગ્ય વ્યક્તિને દાન કરવું, તો ખરેખર કઈ પણ દેવું હોય ને તો આવા લોકોને દેવાય. બાકી મંદિરમાં ભગવાન ક્યાં એમ નથી કહેતા કે મને પૈસા મૂકો એમ. ભગવાન મંદિરમાં એમ કે છે કે મારી પેટીમાં તમે પૈસા મૂકો.
ના ના, સવાલ જ નથી ને. એને જ્યાં હું
એટલે જ્યાં અબોલ જીવો છે, પ્રકૃતિ છે, ખરેખર જરૂરિયાત છે, એને તમે આપો ને. ભગવાન એમ નથી કહેતા કે મને છપ્પન ભોગ ધરાવો. આ એનો દીધેલો આપણે એને ભોગ રૂપે ધરાવીએ છીએ, પણ એ આપણે પોતાના આરોગવા.
બસ પોતાને આવે.
ભગવાનને ધરાવે છે એ કેવું કે જે પોતાના પોતાને ભાવ પોતાને ભાવતું હોય એવું.
હા, એ વાસનાના ખાલી ભૂખા હોય છે. ધુવાડા અગરબત્તી કરો એને
તમને હું છે ને કીટ આપું છું કરિયાણાની, એ ભગવાને મોકલેલી છે, કોઈક દાતાઓએ દીધેલી છે. અને હું એવા લોકોને ગોતતી હોય રોડ ઉપર નીકળું ત્યારે કઈ કામ કરે બા? કઈ કામ કરે કે બા?
પણ હા, એ માગે છે અમુક. ખોટું હું કામ બોલ્યો?
ના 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 ના, કઈ મજા કરો. પાણી લાવો પેલા, ઠંડુ પાણી લાવો. ગાંઠિયા ને લાડવા ને છે ને એ દ્યો. ટકોરા દાદા ને જમવાનું દઈ દ્યો.
આ બધો ભંગા છે ને, આ બધું વેચવાઈ ગયું.
દાદા કઈ વ્યસન નથી ને દાદા?
ના ના,
ન હોય
વ્યસન નથી ને કઈ?
વ્યસન કાંઈ નથી.
નો એ મોઢા ઓળખીને કહી દે તો હું છોડી દઉં.
હા, તો તો સવાલ જ નથી ને બેનો.
પેટનો રોટલો પૂરો. વ્યસન વાળો ખરા તરીકે કામે ન નીકળે.
હા,
વ્યસન વાળો વ્યક્તિ કારી બપોરે બાઈને ન નીકળે, ઈ એની સમય અનુકૂળતા પૂરું થાય ત્યારે નીકળે. વ્યસન વાળો વ્યક્તિ એક એક માર્ક કરવાનું, એ આ કાળા તરીકે ઢેડો કરવા ન નીકળે. એ તમને મને દોડવે ઈ નો. આ દાદા આ દાદા નહીં, હજી ગાંઠિયા હોય તો મૂકો, ઘરે લઈ જાજો, બાને ખવડાવજો.
બસ બસ. હા,
અહીંયા મૂકી દે, પડે ને અહીં.
પાણી ભરી દો, પાણી ભરી દો.
એટલે ગાડીમાં હું છે ને ભાઈ કીટ રાખું, પણ કચરો વીણતા હોય રોડ ઉપર, એ ઉંમર વાળા હા આવા માટે થઈને કરવું પડે છે.
જે એજેડ છે એક સમાનથી જીવે, સમાન.
બીજી વસ્તુ કે એકાસી વર્ષે આમ લાંબો હાથ કરે તો તમારે મારા જ્યાં પાંચ રૂપિયા, દસ રૂપિયા, વીસ રૂપિયા દે કે ન દે?
ના બે તો મારી ઘરવાળી છે એ માગે છે, હું ઝઘડા કરું તો આ અત્યારે
આપે હો, આપું તમને હાલે.
આજે પાણી પી લ્યો.
સ્ટેશન રોડ થી હાલીને આવ્યો.
બાકી માગવા વાળા માગી લે, એને પૂરું એને ઘટતું નથી ભાઈ. હું ખરા બપોરે અને કા કાળી રાતે નીકળું. આવી રીતે બે જ વ્યક્તિ આવા ટાઈમે કામ કરે કે જેને સ્વમાનથી, ઈમાનદારીથી, નીતિથી જીવવું છે, કોઈનું ખોટું કરવું નથી, ખોટું લેવું નથી.
હા, ખોટું કરવું નથી કઈ જ ને.
બાકી તો બધાય તમે હાથ લાંબા કરો તો દેવા વાળા આખું જગત પડ્યું, હજારો પડ્યા.
હા હા, બે હજારો પડ્યા છે તો હું નથી માંગતો, મારી ઘરવાળી માગે છે મોકલવું.
પણ આમાં એવું હોય કે એક બિચારું મજૂર કરે કે ના છૂટકે ન પૂરું થાય તો ઉંમર થઈ ગઈ, પેટના ખાડા પૂરવા કરવું પડે.
હા હા
ઓલા બા નતા કેતા કે હું બે કિલો લોટ લે અને ખાવ,
હા, એ પચાસ પચાસ સો રૂપિયા માગી લે તો રૂપિયો બબે રૂપિયા આપે તો રડી જાય.
રડી જાય. વિચારો અત્યારે આ સમય છે તો આવનારા સમયમાં શું થાય? દીકરાઓ હે શરીર હાલે હે ત્યાં સુધી.
બહુ ખરેખર.
પછી તમારી સંપત્તિના માલિક તમે નથી, એટલું યાદ રાખજો. ગમે એટલી હોય અબજો રૂપિયાની તમારી સંપત્તિ ઉપર તમે આજ વાપરી એટલી જ તમે માલિકી છો, બાકી એનો માલિક બીજો કોક છે. આજે તમે જેટલું વાપરો એટલું જ તમારું. પછી તમે ગમે આ વાપરો, તમારા માટે, બીજા માટે કે ગમે આ. પાણી પીધું ને?
હા, પાણી પી.
આમાં વધારે લઈ જવું છે?
બસ બસ બસ.
હાલો હવે નિરાતે જાઓ હો.
હા ભલે,
હાલો સીતારામ, બાને મારી યાદી આપજો હો.
હા ભલે.